મારે કંકોડા લઈને શું કરવાનું કહો? ડોશી કંકોડા લેવા મેલ્યા, શાક કે ખાવું જ છે, કંકોડા તમે લઈને જ આવો. હવે આ વરસાડામાં આ વ્યાસુ કોટા હોય તો કંકોડા વેણવો પડે. ફરતો ફરતો જવું છે, જડી જાય તો 500 ગરમ છે ખાલી કંકોડા. ઓહ, આ પછી આવતું રે આવતું રે આવતું રે, તારું શાક કરીને ખાવાનું છે. એટલે ક્યાં જતું રે? હોય આય હોય આય, એક જડી છે એમ કેમ આકા નાકા હેડે છો.
લ્યા, આ કયો આવ્યો લ્યા? ઓય, કયો છે આ?
હા,
ખબર નહીં પડતી શું કરે હોય?
કંકોડા વેણો.
એટલે કંકોડો હોય કને પૂછે?
કોઈ પૂછે નહીં, અમે ક્યાં પૂછવાનું હોય?
એ શું કરો છો?
હે,
તો કે
શું કરો?
કંકોડા વેણો આજે વેણવાનું.
વાડ્યો ના ઠેકાણ નથી ને કંકોડો વેણવા આયા તમે.
તારા ખેતરમાં આયો નથી, કોકને વાડ્યું છે.
અલા એક ઢોલ પડશે ને તો હમણાં મરી જઈશ પાછો.
એટલે એ
ખેતર મારું છે
હા,
વાપડો, તમે તો જબર કહો બારો, હું એક કળી ગયો.
એમ.
ગો
હાથમાં વાગજે કોટા મેઠાઈ, કેમ સમજાવું તમને?
કોટા વાગશે તો કાઢી લેશું, કંકોડો વાળાની હાલે રે.
વાહ વાહ.
અલ્યા બંધ તો બંધ હો.
શું હે?
ઓય કોઈ સ્ટુડિયો નહીં ચાલુ તો તમે ગીત ગાવા વળી ગયા છો.
એટલે પણ આ તો થોડી થોડી
તાણે હા.
અહીં તમે કંકોડા કેમ વેણવી કહો? કેટલા વેણ્યા?
આજે તો હાલ વેણે છે, આટલે વેણે અત્યારે નહીં વેણે.
અલ્યા અલ્યા આ મારી વાડ છે, ખબર નહીં પડતી?
એ આજ વેણવા તો ડોશી હે કરે રાડ્યું કરે કંકો
અલ્યા તો ડોશી રાડ કરતી હોય તો
એ
કંક
બજારમાં ઘણા પડ્યા છે.
વાય તો છૂટું તપેલું આવ્યું કે કંકોડો લેતા આવો, નકર કે આબા નહીં તું ઘરે.
હોવે. હે વન કોક કો મન કંકોડો વેણવા દા.
અને તમે હાસુ મારા ખેતરમાં શું કરો? ઉભા રહો ઉભા રહો. તમે મારા ખેતરમાં શું કરો?
હું તો આયકાનો વાયને ટકો પાડ્યો તો એટલે આવ્યો.
એવું એમ?
હવે
તમે આ તવકો ચમ પાડ્યો હોય?
આ તમે કીધું અહીંયા જડા થોડાક એ વેણ, થોડાક હું વેણ, માર શાક થઈ
શાક થાય ને નેકળો માંથી.
જાય. તમે લાકડી લાવો મારી.
ના લાકડી બાકડી કોઈ નહીં મળે, નેકળો નથી લ્યા.
એટલે
એ
અલ્યા આ મેલો હાથ મેલો, તમારા બાનું ખેતર છે, મેલો હાથ.
એ એ આ ગટુભાઈ ઓન કોક કો આ બાહમુ ના જાય, ખબર હે
હા હા, એ બામુ ના રાખ્યો.
અલ્યા જય શું છે?
તમને? ખબર કે મને રીસ એવી સડે?
હું રીસડા પાછી હોય.
હોવે.
હવે સો તમે ઢેસણ જેવડા અને મારા સામે ચમ બોલો હે?
હા,
એ તો ખાલી વધ્યા નહીં, નકર તમારું કોઈ ના, તમે તો ભમાવે પાછા.
હું પાછા આવો.
અલ્યા ઉભા રહો, તમે ખાલી શેટારો કરી કરો આમ શેટારો.
શું
તમે મારા ખેતરમાં આયા અને તમે ચમ પાવર કરો?
એ એ એ વાગે વાગે.
શું લાકડી નહીં મળે? તમે મારા ખેતરમાં આયા એની સજા લાકડી હવે જપ્ત થઈ જા.
આ મને આ તમે આ છોડી ચમ મન
સોરી પાવર છે ને આટી કરે તું છે હવે મારા ઢેસણ જેવડું.
તે વાયન તમે બોલો છો ને આટીના
બોલું જ નહીં. મારા ખેતરમાં કંકોડા વેણવા આવ્યું છે.
એ તો કંકોડા વેણે કોઈ નહીં તારું ખાઈ ગયા કશું.
તાણે.
આ તે નેકળો નથી, મારું ખેતર છે.
હોવે હોવે. આ તો હવે નહીં વેણો તાર કંકોડા આપણે.
અને આ તમે પણ બે ધોકા તો છોડ્યા છે.
આ તે નેકળો સોન મના.
પણ ઈ તો હું આ બદલું તો લીધા વગરનું જોઈ લેજો.
ના
થાય કરી લેવાનું, ધમકી બીજે હાલવાની આણદાનની.
ના હોભળો, હા હવે ટ્રેક્ટર લઈને આમાં શેડવા નહીં આવું પાછું.
હારો હારો જોઈ લેજો.
અરે હવે તમારે એકલા ટ્રેક્ટર ઉપર જો સાફ છે, અમારા ગામમાં ઘણા ટ્રેક્ટર છે.
હોવે હોવે, કોઈ નહીં આવે, આપણે બંકો આવશે ને તો જ આવશે, એક કે નહીં આવે હવે.
એ ગોમના ના આવતા હશે ને તોય નહીં આવવા દેવા હવે તો.
અલ્યા હું તો કોઈ નેકળો ને હમણાં પડી જશે પાછી.
હોવે, આજ કંકોડો લેવાનું તમે મારી આબરૂ કોઈ ને ટ્રેક્ટર લેવા આવો, ખબર પડે તમને.
હોય ઓમ તો હમણાં ઘણીએ પેલી
અલ્યા નહીં જોતું તારું ટ્રેક્ટર,
હોવે, સારું હેડો.
જરૂર પડશે પાછી.
હવે નેકળો સોન મના ને હમણાં માર ખાઈ જાવ બહાર તમે.
એટલે વધારે બોલો પાછો.
ઓયને
અલ્યા ઓનો ઓનો
એ એ
જાવ છે કે નહીં? બજારમાં કંકોડા 200 રૂપિયા કિલો પડે એટલે હું મફત ના વેણવા આવી ગયા, ખબર જ પડતી ને કોકની વાડી ભાભી. અલ્યા અરે હાજર હોય શું કરે? અલ્યા ઉભા રહો.
હા
એ ગટુભાઈ ઉભા રહો. એ આણ દયા તો ફેર કાઢી નાખે.
હા હવે જબ્બર ધડા, મને તો પેટમાં દુખવા માંડ્યું હો.
એટલે એ તેલ પીવા જો હવે શું કરજે હું કહું, ડોશી ઘરે કંકોડો લીધા વગર તો જાતો ખાવાય નહીં હાલે.
હવે તમે તો છૂટો તપેલા છોડશી પાછો.
હવે હવે આપણે કોક કરવું પડશે, કંકોડા લીધા વગર તો નહીં જાવું
હવે અને પાછા મને તો બે ધોકા છોડ્યા પાછા.
ને. હું શું કહેતો, કંકોડો વેણો છે ને આ અણદેનું તો બદલું લેવું જ પડશે.
હવે અહીંયાના ઝઘડા ફીટ કરવા પડશે આપણે.
હા, કંકોડો મારી અહીંયા શાક કરે એવો થઈ રહ્યો, પણ એને ના પાડી, પણ એ તો હું બદલો લીધા વગર નહીં રહું પાછો.
હવે હા, અને મને બે ધોકા છોડ્યા છે ને.
બે ધોકા જોડે ને ચાર છોડવા
હવે હવે ચાર છોડવો છે અને હેડો આપણે, નકર પાછો આવી જશે. અને હું શું કહું, કંકોડો તો આપણે ચોકથી લેવો પડશે, નકર ડોસી રહેવા નહીં દે ઘરે.
લેવા જ પડશે, નકર તો આ તો લાકડા બાકડા બાવળિયા ઘટાય. હવે આઈડા કરી દેવા છે, કમ્પ્લીટ કરી દીધું હવે તો. ઓ ગાય તો સરસ છે એમ ને. એટલે અહીંયા જ્યાં જાય હોય સર હોય સર, કશું ખબર પડતી નહીં ગાય હતી. હવે સરવાનું છે અહીંયા સરતો નહીં, બીજે ઉલા ક્ષેત્રમાં કશું નહીં અહીંયા જાય. એટલે મારા ક્ષેત્રમાં ઓટો મારતા હોય એમના કંકોડા સારા હોય છે.
અલ્યા આ મહેમાન આવે છે, ડોસીએ તો મારા ખેતરનો બધા વાડેથી કંકોડા વેણી આ શાક કરીને ખાઈ ગઈ છે. અને હવે આ મહેમાન આવે છે, મહેમાને ફોન કરીને કીધું કંકોડાનું શાક બનાવજો. હવે માર વાડે તો કંકોડો છે નહીં, આ મેઠાન વાડે કંકોડો તો ઘણોય છે, પણ મેઠાન મેં તે દાડ માર્યો તો કોઈ બોલશે જ નહીં ને. અમે આખા ગામમાં ડોન થઈને ફરે આણંદો, પણ કોઈ નોમ તો લે વારું ખબર પડી જાય નહીં. આ તો જે થાય જોઈ જાય.
મહાલા
આ કયો ગામનો ભોળો છે, મારો ભોળો છે. નંબર આયા હવે તો.
મહા તો કેચ કરું તને.
ક્યાં ક્યાં
શું થયું? શું મહા તને તો આ ઉતરતો નહીં આવડતું?
એ જો હું તને તો ભોળિયા આ જો કર્યો તો.
એ મહા તું તો જબર લાગ્યો. હું કરું આવું વર્તી હેડ વર્તી આપણે હેડ હેડ વર્તી.
ના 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 ના, ઉભા બરોબર.
ચમ
તું ક્યાં કોણ થયા?
હું કોણ કોણ તું?
કે કોણથી આવ્યો તું? તું તું
હું ઘરથી આવ્યો, ગામથી નહીં આવ્યો. ફોડ, તને ખબર પડે?
પણ ઘરથી, પણ કના ઘરથી?
મારા એટલે મારા ઘરથી લે.
લે પણ હરખો બોલ કે ને.
હું મારા ઘરેથી આવ્યો છું.
હા ના હોય.
તાણી શી ખબર?
તાર નામ શું નહીં ખબર ને? ઓય શું કરવા આવ્યો તું? મેં તને કોઈ દા ભાડ્યો નહીં, તું ક્યાંથી
તું મારા માવા છે તે મને ફોન નતો કર્યો હમણાં કે કંકોડો લેવા ભણા?
જાણે? ના કંકોડો વચ્ચે નહીં.
એટલે પા પજે પડો.
વાહ વાહ.
આશીર્વાદ આવે.
હે કને?
કંકોડો લેવા મિલ્યો મને માર કાકી.
તાર કાકો પણ તાર કાકાને તો હું ઓળખતો નહીં.
તો હું તને ઓળખું છું ને,
પણ બુટા તું મારા ભોળા ક્યાંથી હોય?
એટલે હું તારા ભણો અને તું મારો માહો.
અલા પણ તું મારા હાળી,
રેડી?
પણ મારે એક હાળી જ નહીં, એક બહુ હતી હું લાવ્યો.
તો મને ફોન કોને કર્યો?
તમને ખબર
તું મારો માવો નહીં?
ના?
તાર નામ શું?
મારું નામ
બરાબર તાર પાળા પર એક બધું.
ના પાછો ના પડતો
ના, આપણે તું મારો માવો નહીં.
ને
ઈ મા તો આટલો બી છે.
બીકું તો લાગે ને.
તું મારા આનંદ માવો નહીં?
અણદઈ નહીં, અણદઈ નહીં. હું એ તો મારા યાર ચાલે.
માં આવું મોઢું ચમ કરે ગબી ગયું તું મેલ્યું હમણાં.
એ સોરતો નહીં ને. હું શું કહું, હું તારા અણદો માં નહીં, એ તો મને શું ખબર.
તો તું કબૂતર છે, પોપટ છે? પોપટ ના પોપટ
એ પોપટ નહીં, લાલ ભાગડી જોઈ તું, પોપટ ને લીલી ભાગડી આવે.
એવું હું તો ભૂલી ગયો.
ઓવે હા ને તું અણદા માની આવ્યો તાર?
તો તું મારા આનંદ માવો નહીં?
ના હું તો મેઠો, હું મેઠો ભાઈ.
ચમ ખારો ખારો
અલા મેઠો મેઠો.
તો ખારો ખારો ખારું ખારું છે.
અલા એ વાગે વાગે ભોણા વાગે.
હવે ખારું ખારું છે તું તો.
એ હું તને તાર મહાજોડે મેલી આવું.
ચમ મારું તું નહીં તો ઉપર ગયું ઉપર.
એ તો બુડા ના હમણાં ભોણો લાગે, આપણો ભોણો નહીં, મારો ભોણો આવો લાવ. એ ઊભો કર, તું ઊભો કર.
મને પડતું બુધા હેડ રોવે છે પાછું માહોલું મારું. હેડ,
ક્યાં જવાનું?
આ ખેતર કનું છે?
મારું
તો હેડ આગળ હેડ કે મેં ભાડ્યું છે
તો શું કરવા આગળ થાય?
પણ તું નહીં.
એ ચમ લો, આવો આવો.
મા
એ
મા આ મહા નહીં,
આહા, ગામનો ભોણો મારો ભોણો આયો.
એ એ એ
આમાં માહુ નહીં.
અલા તારો માં નહીં, કોણ હજુ તો પરણાયો નહીં, 90 વર્ષનો થયો.
અલ્યા આ કોણ છે?
વાઢો કેવાય તો વાઢો આ વાઢા મહા.
અલ્યા કે છે કોણ?
હે
એટલે આ અણદાઈ નું કે ચકરી છે, ચકરી પછી લાગ.
આ મોટા કેમ મારતી તો પજે લાગુ ને. આ તો ભણાની સ્ટાઇલ છે મમ.
એ એ એ
અલ્યા આ તો કોણ આયા લઈ લો
હે મહા
એ ઓને એની ડોશી મારી નાખજી કે જેવો કર્યો એનો ધોતીએ તો
તમે.
ચડો રાખું મહા તો આવું આવું માહું આવું નાખી હોય તો આ ભાઈબંધ કે નવરા
અઠવાડિયે ધોવે. માર ભાઈ બને.
અલ્યા આ કોણ છે?
ખરો.
આ કોણ છે?
એ જે ખબર કે અણદાઈ ભાઈ બને.
એ મોન હજી વાત કરી માર મોન મોન હાલ.
હે અરે એ તો અમાર ગામનું ઉભેઠે.
મેં ગ્રેજ્યુએશન કર્યું છે પાછું.
એ એ બારો બારો.
એ આ કે
ગ્રેજ્યુએશન સમજા
અલા અરે ગ્રેજ્યુએશન કરતા હજી.
ગ્રેજ્યુએશન અંદર પડતી નહીં, અંદર પડતી.
ના કેવો આવે?
હા તો હા ચમ, હા ચમ, તું એમ કેમ આવે છે?
એ ઉભા રે, હું વાત કરું. એટલે કહેતો તો કે આરો એમ કે હરો કે હું અણદાન ભણો છું તો આપણે બે ઓન લઈને જા.
બોલ. હા,
હા હુએ એટલે
અહીંયા જવું પડશે. હે,
ચોકન લીધા વાત કરું.
જેલમાં.
શું કીધું મેં?
હાલો
હેડો.
ના હું નહીં આવું.
હેડ.
ના ના હેડો, સારું છે. ના ના
એ તને
શું હાલ છે? શું હાલ છે?
તને કંકોડા ભાવે?
હા તો કંકોડ લેવા આવ્યો છું બોઘા.
તો હેડો તા.
ફોન કરે છે ને મને.
હે, હેડ.
હા અમિત લે તું રે, તું આતરે, તું તો મારો જેટું જેટું જેટું.
હા લ્યો.
આ નાતું નહીં. હા તો ફોન આ નાતું નહીં. આ ડોશી લુગડે નહીં થતી ડોશી તો ડોશી તું કે હાલ તો મરી ગઈ ડોશી વાંધો છે.
એટલે એટલે તાર વાદે ચકરી મારું ફરી ગયું.
તાણે
કેમ કે આ ચકર કેમ કે ચમ ચકર કીધું?
હે,
મેં કીધું પણ ઓના કીધું છે.
એ તો અમાર ના મારે, આ તો મારો માહોલ છે.
એટલે હું તાર માલો નહીં, મને જ નહીં ખબર ને.
એટલે તો કોણ છે તું?
થોડો તો નહીં રહ્યા છો મેઠે. એટલે આપણું આવે લ્યા.
મહા
જો આયે જો જો આયે જો
અલા અલા અલા, હા હા, અલા અલા, એ એ
મહા
જો
એ
એ, અલા ઓમ તમ પણ ઓમ તમ. અલા એ એ એ એ, બોલો બોલો લ્યા.
આ ગળે મારો ના
અલા
જો
વાહ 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 વાહ
અલા એ
જો આયે.
એક દો એક દો તીન કર,
હા,
અલા
એક દો તીન.
2 3.
એટલે આ બોઘા એમ ના હોય.
એ, આઉટ આઉટ આઉટ, હું આઉટ.
ઓમ આવે. એક દો તીન.
એ અલા એ એ, હું આઉટ થઈ ગયો, હું આઉટ થઈ ગયો, હું આઉટ થઈ ગયો, હું આઉટ થઈ ગયો, હું આઉટ થઈ ગયો.
અણલે તારા ભોળાને તું તારા જોડે રાખજો ઓ કરે મને મેં લીધો જેવો ભૂંડ જેવો.
હેલો, ઓય આ બધું પૂરું થઈ ગયું. હું એમ કે તમે હસો ને
એ ભરા કાકડ જેવો છે તારું.
અલ્યા શું અલા તમે હું ચોથી લા?
એ અણદે, આવું હમણાં ચકથી આવતું તું તો હું પકડીને લાવ્યું હોય. હે, બે વખત તો
અને આ મારા ભાગડીએ છોડાવી દીધી વરે.
એ એ એ માલા ધોકો
રેતમાં મોઢું બે દીધું મને.
તમે ધોકો શું કરો? એ ના ના, લે લે લે.
એ ના ના હાલતા ના.
હે અણદે, એ અણદે, એ અણદે, આ ચકરીને ચક મેલી આવો.
અલ્યા રેત નાખા ભલા આદમી મારો. હા
હે, મને તો રેતમાં બે વખત મોઢું પ્યાર દીધું મને.
આ મને
આરવડી માજી લડો આયા કે મારા.
એ આ
તો પણ તમે માં ભોણિયા કોક અળવેતરી કરી હશે.
એ કશું નહીં કરી.
હા મનવડી કે તાર ગામનું પાણી બતાય.
અને એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, આ રસ્તો તમારો જો છે.
અરે આ તો હું હમણાં આવતો હતો.
ના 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 ના, તમે કેમ ગયા?
આ માલા કંકોડ વેણો આયા, તમને ફોન કર્યો તો.
તું કંકોડો લેવા આવ્યો?
આ ભોણિયો બરોબર ના હલવા હો.
એટલે હું આને ફોન
એ એક મિનિટ, આ મારું ખેતર હે, તમે કંકોડો લેવા હોય કેમ ગયા તા?
કર્યો તો મને કે
અલ્યા ચોય કંકોડા પર ભાડો છો? માર પાસે કંકોડો છે?
માર મહાન છે મારે તું માર મહાન છે માર
એટલે મહાન મારતો નહીં હોય. હા ને તું કંકોડો પેલા
લે ધોકો જોવા ધોકો.
અલ્યા જો તું કંકોડો છે માર પાસે? છે માર પાસે કંકોડો?
કંકોડો કેટલા વેણી?
હે હંતાડે નહીં હું.
હા.
હા, કંકોડો ક્યાંથી વેણી?
હું શું કહું?
હા, એક જ મિનિટ તલાશી લઈ.
હંતાડે નહીં કંકોડ. હા
અલ્યા એ એ, આ તો માર વાડે વેણીને આવ્યો છું લ્યા.
હવે આમ
ફોના દડ્યા દડ્યા દડ્યા.
દેડે
ગડે ગડે
એ એ લાકડી લઈ લે મેં.
લાકડી લાવો, લાકડી લાવો, ઓય
ના
એ જોઈ.
લાકડી લાવો.
અલ્યા તું મારો ભણો છે લ્યા.
હે, આ કચબચ કચબચ શું થાય? તમે ડોશીને બે વેણતો તો છું
ના લ્યા, હું એકલો દા હતો. આ માર ખેતરમાં આવ્યો તો હું અહીંથી ખાલી
હે
એમ નહીં,
આ જવરો છું.
આવાને
કંકોડા કેમ વેણે?
એટલે ચો તમારા ક્ષેત્રમાં વેલા ભણા આદમી
એટલે એટલે ગટુભાઈ આપણા ક્ષેત્રમાં અહીંયા ક્ષેત્રમાં વેણવા ગયા વેણવા દે.
હુએ હુએ બે લાકડી જોડી આપણે.
હે બાય છે આમાં કહું આમાં કહું
હોય એ હમણાં કંટાળ ભણો
લે આ તો યાર આબરૂ કાઢે.
તો આપણું ગાર્ડન તો ચકરી હોવાનું છે
હે
હુએ
ભણું.
આ તો ના આવે છે.
ના આ અઠવાડિયે એકદમ તારે
તું ચી હાબુથી ના આવે
હું સંતુર હાબ.
મને લઈ આવજે ને.
એટલે આરો તો આપણે બે ની આબરૂ કાઢે રો.
હા
નહીં તું શરૂ ઉભરે.
એ એ ના તમે કંકોડા ચમ વેણે ઈ કહો.
હે
અને આ ઓન મારે કેટલી દન સમજાવવાનું?
હા અહીંયા ક્ષેત્રમાં એ ભણા અમે અહીંયા ક્ષેત્રમાં વેણવા ગયા ને મને ડાયરેક્ટ લાકડી લાકડી અમને બે માર્યા. કંકોડા ના વેણવા એ અમારા ક્ષેત્રમાં વેણા. હવે શું કરવાનું?
તન મારે સમજે
હુવે
અલ્યા ભોણા મેં નહીં માર્યા, આ તું પેલા ભોણો મારો છો હું એના વાળો કેમ થાય છે?
મારી ભણા
ફોન કરે કરે તમે તો આ મન કે તું માર ભણો
હે મેં કર્યો તો. અલા ચો એનો ભોણો નહીં, એને તો એક જ બહુ એક જ ડોશી છે એની, એને ડોશીને કે બુને
એ ભરમો એક વાત કહું તમને,
બોલ.
નહીં.
આપણે બે ને ઓયનું બદલું નહીં લેવાનું. આપણે જેમ ઓયન ભેગા થઈ ગયા છો, આપણે આ ભોણાને કોક સટકાવ હવે આપણા.
લે હુવે હા ભોણો ભોણો તો એને ચાવી મળી છે.
હુએ
એ ભોણા
બોલે કે બા છે તું શેઠું તા
એ તું શેઠ દા.
હા હા
એટલે પૂરે
એ ભોણા આ તને મારે 10 કિલો કંકોડા લાય ઘરમાં વેણ લીધો છે અને તને હાલવા ઓલો થઈને આ 2-4 કંકોડા વેણે મેં લઈ લીધા.
આમ કરજી આમ કરજી કંકોડો ચેવો આવે આમ કરજી આમ ખોઈ કાઢું મા તાર દિવસે ઓલા દિવસે ખાટો ખાટો લાગે
આ જોઈ ખાલી 2-4 જ વેણે. હવે એને તું કોક કર ને 10 કિલો કંકોડા માચ, બીજું કશું આપણે કરવું નહીં.
હુએ અને ના લે ને તો લાફડાય.
હવે
એટલે શું કરું મારું
હુએ
મારું અને આ તને સંતૂર હાબુ લઈ આલીશ
હુએ
એ ચેટા લઈ આવીશ તો હમણાં મારું જાઉં થોડું સપોર્ટ કરજે મને બરા એમ નહીં
10 સાફ ખાય. હો હે મોકડે બેઠો આવી.
હમ રેડી
ચેમ પકડું છે મિલ ચેમ પકડું
તો શું કરું? હાલે અલ્યા ભોણા ભોણા પણ ઉભો રે. ભોણા શું થયું?
ભોણા ભોણા ભોણા
એ ભોણા શું થયું?
પકડ નહીં પકડ
લે
શું થયું ભોણા?
પકડ તું તો છીટું પકડજે.
લ્યો હારું
અલ્યા એ એ આ અલ્યા અલ્યા અલ્યા
10 કિલો કંકોડ હાથ ચડ્યા છે. 10 કિલો એ ભર અંદ્રેશ એ તો ચંદ્રેશ અરે એમ એમ પડતો
અલ્યા એ એ એ ભોણા, એ ભોણા
પડતો થા.
હે આ બૂટ મારા છે તમને કહી દઉં.
શું થયું પણ?
લઈ લે
એ ભોણા
બરોબર આ વાઘ કરો.
લઈ લે કાઢ લે.
એ આ ઓન તો કશું નહીં વાગે મહાલાનો. એ કંકોડા હરામનું ખાઈ કે ને જાડુ સોપડું થઈ ગયું આનું.
હે કંકોડો 10 કિલો હે.
છોકરા તાડે
ભોણા ઘરે પડે, હું આલુ હેડ તને, હેડ ઘરે પડે, હેડ આલો.
ઘરે તો ડોશી અડકાઈ ખાઈ ગઈ છે બધી.
ના અલ્યા ભોણા ઘરે પડે.
હુએ
અલ્યા અલ્યા ભોણા મહા ઉપર વિશ્વાસ નહીં તને?
જુઠ્ઠું. આ તો લાડુ ખાઈ લઈ લે આટલો.
અલ્યા એ ભોણા ના ખવાય યાર.
જો આમાં જો
હા દહીં આવે દૂધ આવે
એ એ એ
એ ભોણા
એનો લાડો
એ કઈ લાવજી કંકોડો લાવજી
બરોબર હું વાત કું. આ કંકુડું ખરો, આ કંકુડું આ લ્યો.
તો બહાર છેટું જો મહાલા ઓને બે બે હાથ અડ્યા વગર તો ભાજી બતાવે તો તને મેલ દઉં.
હા હા હા
રેડી
હુએ રેડી લ્યો.
લે
એ પણ ભોણા,
રેડી એ દે હું કહું એમ કરો ભાજી જાય ફૂંકથી ના પગે ડાકો ફાડકી.
ફૂંક ફૂંક માય
હા ડાયરેક્ટ મુંડામ.
એ તો બહાર એ તો ભાઈ લાય લાકડી.
એ ભોણા તું એના વાત ઉપર વિશ્વાસ કરે છે એમ ને?
એટલે ભણા કંકોડા લેવા
તું એના વાત ઉપર વિશ્વાસ કરે છે ને?
હવે
આ તો હભળ, આ તાર માહલો રહ્યો ને, અરે આ તાર માહો છે ને, તો એને કે એને કીધા બધા કંકોડા પડે એ ખાઈ જાય ને તો હું તને તું કે ને એટલા કંકોડા લઈ આલું.
એ શું કેમ ખાય?
હે
હા
એ શું કેમ ખાય?
હા તે એની વાત ઉપર વિશ્વાસ કર્યો છે.
તે કંકોડ તે નહીં વેણે
હા અલ્યા પણ ભોણા કંકોડા મેં વેણ્યા.
હા
એ એ શેઠ
અલ્યા ના ઓય તો ઊભું જ રહેવું નહીં.
સંતુર હાબુ લાવ.
ત્યાં જો આ તો નિરમાથી ના આવે.
તાણે
એ ભોણા ઉભો રહો, ભોણા હું એને તને શું શું લઈ આવવાનું કીધું?
મને હાબુ લઈ આવવાનું, સંતુર હાબુ લઈ આવવાના.
એ ભોણા સંતુર હાબુ તો એને ડોશી વાપરે છે અને આર્યો તો લક્ષ વાપરે છે, તને જૂઠું કીધું છે. અને કંકોડાની વાત કરે ને, કંકોડો તો મેં તાર હારું વેણ્યો તો માર ખેતર રાશે તો વાડે આર્યા બધા વેણી ગયા અને હવે તેને જૂઠો સડાયો છે.
હલવાયા હો હલવાયા.
હોવે.
તો હું શું કહું હવે?
હા
તમે તને મારો તો હું
પણ મન તને અમન તને હું તો બુડા તાર માહલો છે, આ બેન મારતું
એ ભોણા મન ના મરાય, તે મન તો મારી જ નહીં આવી.
બ્રાહ્મણ મીર નહીં માર્યા.
હા
શું મારે હે?
આ એક જ બાકી.
બાજી એક જ આ રહ્યા.
તો પકડો.
અલ્યા ભલે, અલ્યા પણ તે મન મારે તો માહલા. અલ્યા માહલા માહલા શું?
એટલે માલો ના થાય ઓલે ફર્યું.
અરે અલ્યા એ
સાપ કાય સાપ કાય સાપ કાય.
ઉભા રહો. આમાં આધાર લાવો.
અરે હાથા નહીં લ્યા એ અલ્યા અરે
ઓલી આપણા
ઓલું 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 આ
એ એ
તમે આમાં કહો મારા જો હું એક આઈડિયા છે તાર પાસે, તારી મારે બચવું હોય તો તું હજી સડી નાખ આવ્યો કામ. તું મને અડ્યા વગર અડી જાય, અડ્યા વગર હેડી જાય માંથી આમ તો તું જીતી ગયો.
હા ચાલે જાય.
રાઈટ,
એ આ ભોણાની આઈડિયા છે એટલે હું મારા કોક તો મગજ ધોડાવવું પડશે.
સમજા.
આઈડિયા હવે આમાં કાંઈ આબુ જ નહીં અને બારોબાર ધોડી હડું, ભલે આ બેન મારતો.
ઓલો જાય પણ
પકડો, પકડો નતો કીધું. આ કર લે,
પણ તારો માજી જાય.
ખબર નહીં પડતી. એ બાસ્કો આય, બાસ્કો આય, શેટું જા, શેટું જા.
આઈ આઈ
આ કંકોડા વાદે
તો હાથ શું લે પેલા.
એ તારો માં હતો તે મારી અમારી ખોટી દશા લાવી. તાર મહા ચેડો તોય
તો હેડ આપણે તાર ડોશી રોટલા ખાઈ રાતના.
માર ડોશી જ નહીં પિયરજી.
તો પતા આટલી ઘડા શું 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 ડોશી ડોશી કર હેડી. અરે તું
અલ્યા
પાજી ના
લા પણ તું તો વચમાં આવ્યો તો.
એ માં કે
સાપ કર ભોળા સાપ કર.
ચમાર માલન મારી
હે હવે ભોળા કંકોડો જે તેલ પીવા તું યાર ઘરે હું તને કંકોડો આલુ.
હા.
મારે હવે કંકોડો જોતા નહીં, કોઈ કંકોડો વેણવા નહીં જાવ હવે.
નહીં
આ તો જેવી દશા લાવી ભોળા ને આ તો ભાઈ.
લ્યા આ ભોણો ચકરી મારા આઢુએ પણ એકલા જ ભોણા મેલ્યો ભરો અને અમે ઉલા બે અમારા ગામના અહીંયા બેન બે દાડા પહેલા મારે એનો બદલો લીધો. સારું કર્યું ધોડી હળ્યો, નહીતર આ ભોણો મને ચોયનો ના રાખો. એટલે એવો મારે છે ને મને તો આ હા આ જો ગટુને મેઠે એકદમ હાથમાં આવી જવા દ્યો પછી એની વાત.
આ મારો બનાસકોઠો આ. જીવો હજારો સાલ.